વિશ્વ પ્રસિદ્ધ પવિત્ર યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળા પ્રસંગે ભક્તિ, શક્તિ, તપ અને શ્રદ્ધાના જાણે ઘોડાપુર ઉમટ્યા છે. ભાદરવી પૂનમનો મહામેળો હવે સોળે કળાએ જામ્યો છે, ત્યારે દૂર દૂરથી પદયાત્રા કરીને અંબાજી આવતા માય ભક્તોમાં અંબેના દર્શન કરીને ધન્ય બન્યા છે. અંબાજી જતા તમામ રસ્તાઓ પર ભરચક માનવ પ્રવાહ ભક્તિભાવથી અંબાજી તરફ ઉત્સાહભેર આગળ વધી રહ્યો છે.
અમે અમારું ગામ રંગાકુઈ છે. રંગાકુઈથી અમે આજથી બત્રીસ વર્ષ પહેલાંથી સંઘનું આયોજન થયેલું છે. અમારા ગામમાં એક ભાઈને છોકરો નહોતો, એમને છોકરાની બાધા રાખી હતી. છોકરો આવ્યા પછી અમે રથ લઈને ત્યારથી ચાલુ કર્યું હતું અંબાજી જવાનું. આજે બત્રીસ વર્ષ થયા, એ છોકરાને પણ ઘેર છોકરો છે અને એ છોકરો પણ અમારા સંઘમાં પગપાળા રથમાં આવે છે દર સાલ. અમારા સંઘનું આયોજન શક્તિમાઈ મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું અને એ બત્રીસ વર્ષથી એ મંડળ દ્વારા આયોજન થયું છે. અમારા ગામમાં પબ્લિક અમારા ગામમાંથી રોડ હાઈવે સુધી એક દોઢ કિલોમીટરના અંતરમાં આખું ગામ અમને સંઘને મૂકવા માટે રોડ ઉપર આવે છે અને પછી અમે ત્યાંથી ચાલતા આવીએ છીએ અંબાજી. અમારે રાત્રે રાસ ગરબાનો પ્રોગ્રામ આગલા દિવસે કરીએ છીએ અને ધામધૂમથી આયોજન કરી અને અમારે સો દોઢસો જેવું માણસ દર વખત સંઘમાં આવે છે અને અમે અંબાજી લઈ જઈએ છીએ.